વાત કરીએ કલ્યાણપુરના તાલુકામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી. લાંબા ગામમાં વરસાદ વરસ્યો છે, જેના કારણે ધોધ પણ વહેતા થયા. દ્વારકા સોમનાથ હાઈવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. કલ્યાણપુર તાલુકાના લાંબા ગામે વરસાદની એન્ટ્રી થઈ છે. લાંબા ગામમાં વરસાદ પડતાની સાથે જ વરસાદી પાણીના ધોધ વહ્યા. ભારે વરસાદને લઈને દ્વારકા સોમનાથ હાઈવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તો દ્વારકા સોમનાથ હાઈવે જ્યાં વરસાદી પાણી ભરાયા પહેલા દ્વારકા પોરબંદર હાઈવેમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ હતી. 2 દિવસ પહેલા દ્વારકામાં એક સાથે 24 કલાકમાં 16 ઇંચ વરસાદ વરસ્યો હતો કે જેમાં ઇસ્કોન ગેટ વિસ્તારથી લઈને તમામ ભદ્રકાળી ચોકથી લઈ રબારી ચોક સુધી પાણી ભરાઈ ગયા હતા. દ્વારકામાં ફરી એકવાર વરસાદની શરૂઆત થઈ છે. જૂનાગઢ, ગીર સોમનાથ તમામ જગ્યાઓ પર જે રીતે વરસાદ વરસી રહ્યો છે, હાઈવે ઉપરના દ્રશ્યો છે કે જ્યાં હાઈવે ઉપર પાણી વહી રહ્યા છે. અત્યાર સુધી નદી નાળા છલકાતા જોયા છે, ગામડાઓમાં ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા જોયા છે. હવે વરસાદ એટલો પડી રહ્યો છે કે હાઈવે પણ તેમાંથી બાકાત નથી, જેની આ સીધી તસવીરો.